નમસ્કાર, news for India માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. સર્વરમાં ખામી સર્જાતા સમગ્ર રાજ્યમાં લાયસન્સ માટેની આરટીઓમાં પ્રક્રિયા બંધ હતી. જોકે હવે સર્વરની સમસ્યા સોલ્વ થતા ટેસ્ટ ટ્રેક શરૂ કરવામાં આવ્યો છે, જેથી સુરતમાં પણ હવે સર્વરની સમસ્યા સોલ્વ થતા ટેસ્ટ ટ્રેક શરૂ કરાયો છે. સર્વર બંધ રહેવાથી વાહન ચાલકો લાયસન્સ માટે ટેસ્ટ આપી શકતા ન હતા, જેના કારણે ઘણા બધા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા હતા. છેલ્લા 13 દિવસથી લોકોને હાલાકી પડતી હતી. જોકે 13 દિવસ ટેસ્ટ ટ્રેક બંધ હોવાના કારણે ટેસ્ટ આપનારાઓની સંખ્યામાં પણ ઘણો વધારો થયો છે. તેથી કચેરીની સૂચના મળશે તો રજાના દિવસોમાં પણ આરટીઓ કચેરી શરૂ રાખવામાં આવશે, જેના કારણે વાહન ચાલકોને કોઈ હેરાનગતિ સહન નહીં કરવી પડે. આ ઉપરાંત નોકરીએ જતા લોકો સવારે 8 વાગ્યાથી લઈને રાત્રિના 8 વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશે.
મારું નામ કે કે પંચાલ, મોટર વાહન નિરીક્ષક, આરટીઓ SURAT.
ટેકનિકલ ખામી સર્જાતા કેટલા દિવસથી ટેસ્ટ ડ્રાઈવ બંધ હતો અને કઈ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું હતું?
છેલ્લા 13 દિવસથી સમગ્ર રાજ્યમાં તેમજ SURAT આરટીઓ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક સોફ્ટવેરની ટેકનિકલ ખામી સર્જાતા બંધ હતો, જે એનઆઈસીની ટેકનિકલ ટીમ દ્વારા જેનું આજે નિરાકરણ લાવતા આજ રોજ ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલરના ટેસ્ટ રાબેતા મુજબ આજથી SURAT આરટીઓ કચેરી ખાતે શરૂ કરવામાં આવેલ છે.
ભારણ વધી ગયું છે તો કઈ રીતે પહોંચી વળાય?
જે પણ આટલા દિવસોની અંદર ટ્રાય લેવામાં આવ્યા નથી, તેનું આગામી દિવસોની અંદર વડી કચેરીના માર્ગદર્શન અનુસાર જો જરૂર પડે તો ટેસ્ટ ટ્રેકનો સમયગાળામાં વધારો કરીને તેમજ રજાના દિવસોમાં પણ ટેસ્ટ ટ્રેક શરૂ રાખીને જે પણ આ બેકલોગ ઉદ્ભવ્યો છે તેનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે.